જો તમે તમારું લોહી પાતળું રાખવું માંગતા હો, તો શિયાળામાં આ 7 ફૂડ્સને તમારા ડાયટમાં જરૂરથી સામેલ કરો, કારણ કે આ ફૂડ્સ માત્ર લોહી પાતળું જ નથી કરતા, પરંતુ તમારા સ્વાસ્થ્યને પણ વધુ સારું બનાવે છે. તો ચાલો વિલંબ વિના શરૂ કરીએ. નંબર 1, લસણ. લસણમાં એલિસિન નામનો યૌગિક હોય છે, જે લોહી પાતળું કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તેની તાસીર ગરમ હોય છે, જે શિયાળામાં શરીરને અંદરથી ગરમ રાખવામાં મદદ કરે છે. તે ખોરાકમાં ઉમેરો અથવા સવારના ખાલી પેટે કાચું ખાઓ. નંબર 2, આદુ. આદુમાં એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એન્ટીકોગ્યુલન્ટ ગુણ હોય છે, જે લોહીના ગાંઠો થવાથી અટકાવે છે. શિયાળામાં આદુની ચા પીવો અથવા તેને સૂપમાં ઉમેરો. આ તમારા સ્વાસ્થ્ય માટે એક ખજાનો છે. નંબર 3, હળદર. હળદરમાં રહેલું કર્ક્યુમિન એક પ્રાકૃતિક એન્ટીકોગ્યુલન્ટ છે. તે લોહી પાતળું રાખવામાં અને ગાંઠો થવાથી રોકવામાં મદદ કરે છે. હળદરવાળું દૂધ પીવો અથવા ખોરાકમાં ઉમેરો. નંબર 4, દાડમ. દાડમના અસંખ્ય ફાયદા છે. રોજ દાડમ ખાવાથી લોહી પાતળું રહે છે અને શરીરને તાકાત મળે છે. સાથે તેનો સ્વાદ પણ અદ્ભુત છે. નંબર 5, ટમેટા. ટમેટામાં લાયકોપિન હોય છે, જે લોહી પાતળું કરવામાં અસરકારક છે. તેને કાચું ખાઓ, સૂપ બનાવો અથવા શાકભાજીમાં ઉમેરો. આ તમારા સ્વાસ્થ્ય માટે એક સુપરફૂડ છે. Number 6, green tea. Green ટીમાં ફ્લેવોનોઇડ્સ હોય છે, જે લોહી સાફ અને પાતળું રાખવામાં મદદ કરે છે. તે શિયાળામાં નિયમિત રીતે પીવો અને તેનું જાદુ જુઓ. નંબર 7, પાલક. લીલા શાકભાજીઓમાં જો કંઈ ગૌરવ છે, તો તે પાલક છે. તેમાં રહેલું વિટામિન ઈ લોહી પાતળું કરે છે અને તમારા રોગપ્રતિકારક તંત્રને મજબૂત બનાવે છે. તેને સૂપ, પરોઠા અથવા શાકભાજીમાં ખાઓ. વિશેષ ધ્યાન રાખવાના મુદ્દા. જો તમારું લોહી પહેલેથી જ પાતળું છે અથવા તમે કોઈ દવા લઈ રહ્યા હો, તો આ ફૂડ્સને તમારા ડાયટમાં ઉમેરતા પહેલા ડોક્ટરની સલાહ લો. શિયાળામાં પાણી પીવાનું ભૂલશો નહીં, કારણ કે હાઇડ્રેશન પણ લોહી પાતળું રાખવામાં મદદ કરે છે. તો મિત્રો, આ પ્રાકૃતિક ફૂડ્સને અપનાવો, સ્વસ્થ રહો અને શિયાળાનું પૂરતું આનંદ માણો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.